જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા હેતુસર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા વડોદરા રેલવે સ્ટેશન ખાતે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા હેતુસર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા છેલ્લા સોળ વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. અત્યાર સુધીમાં અઢી હજાર યુનિટ જેટલું રક્ત એકત્ર કરીને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવામાં આવ્યું છે. ત્યારે શુક્રવારે રેલવે સ્ટેશન ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં યુનિયનના હોદ્દેદારો, રેલવે કર્મચારીઓએ રક્તનું મહાદાન કરીને ધન્યતા અનુભવી હતી.
आ, नमस्कार। आज अ, बड़ौदा स्टेशन पे हमारे रिकॉग्नाइज यूनियन डब्ल्यू की तरफ से आज ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया है। ये कैंप हमारे अ, जो यूनियन है, पिछले सोलह साल से ऑर्गेनाइज करती रही है। इसमें बड़ी अच्छी तादाद में हम लोग ब्लड कलेक्ट करके हमारे साथियों के लिए देते हैं। इससे हमारे न सिर्फ रेल कर्मचारियों का जो रिक्वायरमेंट होती है ब्लड की, सेटिस्फाई होती है, साथ ही में जो है हम शहरवासियों का भी इससे समाज कार्य करते हैं और ये परंपरा हमने इसलिए अखंडित रूप से हमेशा के लिए कंटिन्यू करी हुई है। तो मैं अ, इस उपलक्ष्य में सारे बड़ौदा के निवासियों से रिक्वेस्ट करूंगा कि वो भी आगे आए और इससे जो ब्लड कलेक्ट होगा, वो हमारे बड़ौदा के सारे लोगों के कार्य में आए।
જે છે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન લગાતાર સોળ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરી રહી છે અને લગભગ અત્યાર સુધીમાં અમે લગભગ અઢી હજારથી વધારે બ્લડ બોટલ કલેક્ટ કરીને રેલવે કર્મચારીઓ એઝ વેલ એઝ તમામ વડોદરાના શહેરીજનો માટે આ એક અ, સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને જે જરૂરિયાતમંદ હોય છે એમને અમે બ્લડ આપવાનું કામ કરીએ છીએ. અને એસ્પેશિયલી આ વખતેનો અમે જે બ્લડ ડોનેશન કેમ્પ છે એ આપણા જે અ, પહેલગામમાં લોકો શહીદ થયા છે એના ઉપલક્ષમાં કર્યો છે અને જરૂર પડશે અને આવી પરિસ્થિતિઓ જો દેશમાં નિર્માણ થશે તો વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન હજુ પણ વધારે સંખ્યામાં બ્લડ ડોનેટ કરાવી શકે છે અને લોકોની સેવા કરી શકે છે. એ ઉદ્દેશ્ય સાથે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે.